મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ છે ને? અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ને અમારે બપોરના વાગ્યા છે 2 ને હું ને ભૂરી જઈએ છીએ એક નવીન કરવા. તો ભૂરીબેને લીધું છે પાણીનો શીશો અને ભૂરીબેને લીધું છે દાંતેડું ને અમે જઈએ છીએ વાડામાં. તડકો બહુ જ છે, તડકો બહુ એટલે બહુ પડે છે. મેં લીધું છે માથે છબિયું. બરફ ક્યાં છે? લઈ લે. ભૂરીબેનને ખાવો છે તડકાનો બરફ. ભૂરીબેન જો ઠેકે છે, હું તો ઠેકી ગઈ છે. શીતલબેન પાછળ આવે છે અને તડકો બહુ છે. તો આપણે એક કામ કરીએ, છબી ઓઢી લઈએ. મેં છબી ઓઢી લીધી છે, ભૂરીબેન શીશો લઈને જઈ રહ્યા છીએ. તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ ગુંદે. અમે આવ્યા છે ગુંદા આંબા, કારણ કે મમ્મી નાથું કરવું છે તો ગુંદા તોડવાના છે. ગુંદા બહુ ઊંચા છે. ભૂરીબેન તપાસ કરી રહ્યા છે, ગુંદા બહુ દેખાતા નથી, ગુંદા બહુ પાકી ગયા છે. કાચા કાચા કોક કોક દેખાઈ રહ્યા છે. ઉપરથી ડાયરું કાપી કાપી નીચે આવવા દે ભૂરી, પાકી જ ગયા બધા. શીતલબેન જોઈ રહ્યા છે, ભૂરીબેન પણ જોઈ રહ્યા છે. અમે એમ છે ગુંદા અને આ છે પાકેલી શાક. હવે ગુંદા પાકી ગયા છે ને આ બધી પાકેલી શાક છે, તો બધી અમે તોડી છે. આનું બધા શાક કરે છે, ભરીને લોટ શાક મજા આવે છે ખાવાની. તો ગઈ આપણે તો કોઈ દિવસ ખાધું નથી. બેને ડાળીમાંથી તોડી તોડીને એટલા બધી ગુંદા ભેગા કર્યા છે. તો શીતલબેન આપણે છબીઓ આપીએ તો શીતલબેન ગુંદા ભર લે. બધા છબી આમ થોડાક આવશે. તો હવે ગુંદા થઈ ગયા છે ખતમ.
ગુંદા થઈ ગયા છે પૂરા.
હવે તમે જોઈ શકો છો, ભૂરીબેન ગુંદા તોડી રહ્યા છે. ભૂરીબેને દાંતેડા દાંતેડા બધી ડાયરું કાપી નીચે ફેંકીને પછી હવે ગુંદા તોડે છે. હા, તડકો પણ બહુ છે, ગરમી પણ બહુ થાય છે.
ઘણા નીકળ્યા કા?
ને તમે બધા કહો છો કે ભૂરીબેન હમણાં બ્લોગ કેમ નથી મૂકતા? મારામાં બહુ કમેન્ટ આવે છે. તો ભૂરીબેન હમણાં કામમાં બહુ બિઝી હોય છે. મામાની ઘરે અમે વેકેશન કરવા આવ્યા છે એટલે ભૂરીબેન પાસે ટાઈમ નથી. પણ ભૂરીબેન થોડાક સમયમાં શીતલબેનને ભૂરીબેન બ્લોગ શૂટ કરશે. તો તમે બધા જે એના ફ્રેન્ડ છે બધા રાહ જોજો કે શીતલબેનનો અને ભૂરીબેનનો બ્લોગ આવે વેલો વેલો ને તમે બધા જો. ને શીતલબેન અને ભૂરીબેનના બ્લોગ બહુ સરસ હોય છે. હા, હમણાં જ એવી રીતે કે ભૂરીબેન ને શીતલબેન બ્લોગ કેમ નથી ઉતારતા? તો ઉતારશે શીતલબેન ને ભૂરીબેન પણ થોડાક ટાઈમમાં. આ અમે તોડ્યા છે પાક ગુંદા.
શીતલબેન આવડશે તો શીતલબેન શાક કરીને મને ખવડાવશે. મને તો આવડતું નથી, તે મને નથી આવડતું. મોટા મોટા છે. એ મેં હાખ જ ભેગ્યું કર્યું છે. ઈ ઝબલામાં નાખી લે ભૂરું, ઓલા છે સામે પડ્યા ઈ. શીતલબેને ભર્યું છે છબિયું. તડકો પણ બહુ છે. હાખું છે, હાખું જેને ખાવે લઈ જઈશું. ઉપર ચડીને તોડીને લઈ જાજો. શીતલબેને લીધું છે છબિયું માથે, એટલે અમે લીધું છે દાંતેડું ને મારા હાથમાં શીશો છે અને અમે હવે જઈએ છીએ ઘરે, કારણ કે ગુંદા પડાઈ ગયા છે. તો તડકો પણ બહુ છે અને શીતલબેન હાલી રહ્યા છે. શીતલબેનને કીધું પણ શીતલબેને ન દીધું, નકર હું તગારું લઈ લે. કંઈ વાંધો નહીં. પછી આપી રહ્યા છે. શીતલબેન દડી, એટલે દડી જતી. હવે શીતલબેન આવ્યા છે ગુંદા લઈને.